આ 4 રાશિઓ પર મેલી વિદ્યાની થાય છે સૌથી વધુ અસર, જાણી લો તમારી રાશિ તો નથી ને? ઘરમાં તકરાર ઊભી થાય છે. ક્યારેક ગ્રહ દોષ, વાસ્તુ દોષ વગેરે આ નકારાત્મકતા માટે જવાબદાર હોય છે. સાથે જ મેલી વિદ્યા કે કાળો જાદુ પણ તેનું કારણ છે. નકારાત્મક ઉર્જાવાળી જગ્યાએથી પસાર થવાથી, કોઈ નકારાત્મક વસ્તુના સંપર્કમાં આવવાથી અથવા કોઈ કાળા જાદુ કરીને આવું ઘણી વખત થઈ શકે છે. ઘણા લોકોને કામ કર્યા પછી પણ સફળતા નથી મળતી, કાંઈક ને કંઈક રીતે હેરાન પરેશાન થતા હોય છે. કોઈકનું સારું કરવા જાય અને બધું ઉલટું થઈ જાય છે. જેથી આવા લોકોમાં નેગેટિવિટી ખૂબ હોય છે, સ્વભાવ ચીડિયો થઈ જાય છે, વારંવાર બીમાર પડે છે. જેમ સકારાત્મક ઉર્જા છે તેમ નકારાત્મક ઉર્જા પણ છે. નકારાત્મક ઉર્જા વ્યક્તિને ઘણી રીતે નુકસાન પહોંચાડે છે. જે લોકોને રાહુ અને કેતુની દશા ચાલતી હોય છે તેઓ વ્યક્તિ પર નકારાત્મક ઉર્જા અસર કરે છે. આ સિવાય સાડાસતી, ધૈર્ય કે મંગળની સ્થિતિ ચાલી રહી છે, નકારાત્મક ઉર્જા તે લોકો પર ઝડપથી અસર કરી શકે છે. સામાન્ય રીતે કહીએ તો કર્ક, વૃશ્ચિક, મીન અને કન્યા રાશિના લોકોને પણ ખરાબ નજર લાગે છે અથવા તેઓને મેલી વિદ્યાથી અસર જલ્દી થાય છે. જો કોઈ વ્યક્તિ સતત પૈસાની તંગી હોય છે, માનસિક તણાવ, ગભરાટ અને હતાશા હોય તે તમારા પર નકારાત્મક ઉર્જાની અસરોનો સંકેત હોઈ શકે છે. જો કોઈ વ્યક્તિનો ચહેરો તેની ચમક ગુમાવી દે છે, તે હંમેશા બીમાર રહે છે, ઉદાસ રહે છે અને તેને દરેક સમયે ઊંઘવાનું મન થાય છે તો આ કાળા જાદુનો સંકેત પણ હોઈ શકે છે. ઘણી વખત વ્યક્તિનો ચહેરો અચાનક પીળો કે કાળો થવા લાગે છે, આંખો લાલ રહે છે. જો તે લાંબા સમય સુધી ચાલુ રહે તો વ્યક્તિએ ડોક્ટરની સલાહ પણ લેવી જોઈએ અને તેની પાછળ નકારાત્મક ઉર્જા કારણ હોઈ શકે છે. જો તમને નજર લાગી હોય તો તમારે યોગ્ય જ્યોતિષી થકી કુંડલીનું વિશ્લેષણ કરાવવું જોઈએ. તેની સાથે ગ્રહની અશુભ સ્થિતિ ચાલી રહી છે તો તે ગ્રહ માટે ઉપાય કરો. કરિયરમાં સમસ્યા, વેપારમાં વારંવાર નુકસાન સમસ્યાઓ પણ કાળા જાદુની અસર હોઈ શકે છે. મેલી વિદ્યાના કિસ્સામાં સારા જ્યોતિષીની સલાહ લેવી ફાયદાકારક બની શકે છે. તમારા જીવનમાં અચાનક નેગેટિવિટી વધી જાય, ઘર કે ઓફિસ બધી જગ્યાએ નિરાશા સાંપડે, ક્યારેક બનતા કામ બગડી જાય તો ક્યારેક અચાનક ઘરમાં કોઈની તબિયત ગંભીર રીતે ખરાબ થઈ જાય. જો બધું શોધ્યા બાદ પણ કોઈ ઉપાય ન મળે તો સમજો કે તમારા પર કાળો જાદુ થયો છે. હંમેશા આપણા વડીલો કહેતા હોય કે કોઈની નજર લાગી હશે કે કોઈએ તંત્ર મંત્ર કર્યું હશે. આવામાં અચાનક જો તમારી નાડીની ગતિ તેજ થઈ જાય તો અથવા શ્વાસ વધતા હોય તેવું લાગે અને ડોક્ટર પાસે જવાથી ડોક્ટર કહે કે બધું નોર્મલ છે, દવા ખાઈને પણ રાહત ન મળે તો સમજો કે તમારા પર કાળા જાદુનો પ્રયોગ કર્યો છે. જો તમને આવું કંઈક થયું હોય તેવું લાગે તો આજે અમે તમને તેમાંથી બચાવવાના રસ્તા પણ બતાવીશું. લીંબુના ટોટકા કરો. જો તમારા બાળકના વ્યવહારમાં બદલાવ દેખાય, તેને ખાવા પીવામાં રસ ન રહે, તેની ઊંઘ પૂરી થતી ન હોય, તે એકલું રહેવા માંગતું હોય તો નજરદોષ ઉતારવાથી તમે તેને બચાવી શકો છો. ઉપાય: આ માટે તમે એક લીંબુ લો. લીંબુનો રસ કાઢવા માટે તમે તેને સીધું કાપતા હશો, પરંતુ તમારે તેને ત્રાસું કાપવાનું છે, જેથી કાપેલા લીંબુમાં બે ભાગ જોવા મળે. બાળ્યા બાદ નહાવો. 10 લવિંગ લો અને લીંબુના બંને ટુકડામાં 5-5 ફૂલેલા લવિંગ લગાવી દો. દિવસના 12 વાગે કે સાંજના સમયે 6 વાગે તમારા બાળક પર એન્ટી ક્લોકવાઇઝ 7 વાર ફેરવીને અગ્નિકુંડમાં નાખી દો. તેમાં લવિંગ બરાબર બળવા જોઈએ. જેથી કુંડમાં બાળવા માટે ધૂપ અને કપૂર પણ સાથે લઈને જાઓ અને તેને બાળી મૂકો. તેને બાળ્યા બાદ તમે નાહી લો. તેના બાદ જ તમે બાળકને સ્પર્શ કરો તો સારું રહેશે. આવું કર્યા બાદ તમારું બાળક જલ્દી સ્વસ્થ થઈ જશે. આવું મોટા લોકો સાથે પણ કરી શકાય છે. આવી રીતે જાણો પ્રયોગ થયો છે કે નહીં. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પર તાંત્રિક પ્રયોગ કરાયો હોય તો વ્યક્તિની શારીરિક અને માનસિક હાનિ થાય છે. તેના વિચાર અચાનક ભટકવા લાગે છે અથવા તો દરેક સમયે નબળાઈ અનુભવાય છે. આવું એટલા માટે થાય છે કારણ કે તે વ્યક્તિની જીવનની શક્તિ મંત્ર કે તંત્ર પ્રયોગથી ક્ષીણ થઈ જાય છે. તેના કારણે તેની માનસિક અને શારીરિક સ્થિતિને આઘાત પહોંચે છે. આ રીતે તેને નબળાઈ અનુભવાય છે. આ રીતે ઓળખો કાળો જાદુ. જો કોઈ વ્યક્તિ પર તંત્ર વિદ્યા કે કાળા જાદુનો પ્રયોગ થયો હોય તો બહુ જ સરળતાથી જાણી શકાય છે. તેના માટે રાત્રે ઊંઘતા સમયે પલંગની નીચે એક ગ્લાસમાં પાણી રાખીને મૂકો. સાથે જ મનમાં એવો સંકલ્પ પણ કરો કે જો તમારા પર કોઈ નકારાત્મક ઉર્જાનો પ્રયોગ કરાયો હોય તો તમામ ઉર્જા આ પાણીમાં સમાઈ જાય. બીજા દિવસે સવારે ઉઠીને સૌથી પહેલા એ પાણીને કોઈ પ્લાન્ટમાં નાખી દો. ધ્યાન રાખો કે આ પ્રક્રિયા સતત 8 દિવસો સુધી કરતા રહેવી. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પર તાંત્રિક પ્રયોગ થયો હશે તો પ્લાન્ટ કરમાઈ જશે.
જો કોઈ વ્યક્તિ પર કાળો જાદુનો ઊંડો પ્રભાવ થયો હોય તો પ્લાન્ટ 2થી 3 દિવસમાં જ સુકાઈ જશે. કાળા જાદુના સંકેતો. કાળો જાદુ એ એક એવું પ્રાચીન અને રહસ્યમય તંત્ર છે જેનો ઉપયોગ કેટલીવાર લોકોને નુકસાન પહોંચાડવા માટે થાય છે. આ સાધના સામાન્ય રીતે કોઈ વ્યક્તિને માનસિક, શારીરિક કે આર્થિક નુકસાન પહોંચાડવા માટે કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ કાળા જાદુનો શિકાર બની ગયો હોય તો તેની ઓળખ માટે કેટલાક નિશાનો, સંકેતો દેખાઈ શકે છે. કાળા જાદુના મુખ્ય સંકેતો. શારીરિક સમસ્યાઓ. કોઈ વિશિષ્ટ કારણ વિના સતત શરીર દુખાવો, દુર્બળતા, ચક્કર આવવા, અચાનક બીમાર પડી જવું. ઠક્કર સમસ્યાઓ જેમ કે ઉલટી, અજીર્ણ, હૃદયમાં બળતરા, રાતે શરદી, ઉધરસ કે તાવ જેવી તકલીફો થવી. તબીબો પાસે સારવાર લીધા પછી પણ આરોગ્યમાં સુધારો ન થવો. માનસિક અસરો. અચાનક માનસિક તણાવ, ડિપ્રેશન અથવા ચિંતાનો વધારો. અણધારી ભયની લાગણી, કોઈના હાજર હોવાનો ભાસ થવો. ઘરમાં અથવા એકલા બેઠા હોઈએ ત્યારે અજાણી અવાજો સંભળાવા. રાત્રે અશાંત નિંદ્રા, દુઃસ્વપ્નો, હથેળીઓ કે પગમાંથી પસીનો આવવો. સતત ઉદાસ રહેવું, રડવું કે ચીડચીડાપણું વધવું. વ્યવહારિક અને આર્થિક નુકસાન. વેપાર અથવા નોકરીમાં અચાનક નુકસાન થવું. કંઈ પણ કામમાં સફળતા ન મળવી. અચાનક ઘરમાં દંગલ, મતભેદ અથવા અશાંતિ વધવી. ઘર કે દુકાનમાં અસામાન્ય ઘટનાઓ થવી. ધન સંપત્તિનું નુકસાન. આસપાસ અસામાન્ય ઘટનાઓ. ઘરમાં ગંદી વાસ કે શંકાસ્પદ અવાજો આવવા. દરવાજા અથવા કબાટો આપમેળે ખુલવા કે બંધ થવા. ઘરના જાનવરો, ખાસ કરીને બિલાડી અને કૂતરા અચાનક ચીડચીડા થવા. ઘરમાં પૂજાપાઠ કરવાથી પણ શાંતિ ન થવી. શારીરિક નિશાનીઓ. શરીર પર અજાણી ઘા કે નિશાન દેખાવા. ચહેરો મલિન દેખાવો કે આંખો ગુલાબી થવી. કોઈ ખાસ કારણ વગર શરીર સુકાઈ જવું. આરોગ્ય પ્રત્યે કાળજી રાખવા છતાં હંમેશા થાક લાગવો. કાળા જાદુથી બચવાના ઉપાયો. ભગવાનનું સ્મરણ. રોજ હનુમાન ચાલીસા, મહામૃત્યુંજય મંત્ર અથવા નવગુણ કવચ પાઠ કરવો.
રક્ષાત્મક ઉપાય: કાગળ અથવા લીમડાના પાનથી કાળા જાદુથી બચવા માટે ઉપાય કરવો. ધૂપ દીવો: ઘરમાં દરરોજ ગાયના ઘીનો દીવો પ્રગટાવવો અને ગુગળ ધૂપ કરવો. લોખંડ કે કુંડી: શનિવારે કાળા તિલ, લોખંડ અથવા હનુમાનજીને સમર્પિત વસ્તુઓ દાન કરવી. હકીકતનો સામનો: જો શંકા થાય કે કાળા જાદુનો શિકાર થયો છે, તો કોઈ સદગુરુ અથવા જ્યોતિષ પાસેથી યોગ્ય સલાહ લેવી. કાળા જાદુનો પ્રભાવ ઘણીવાર માનસિક ભ્રમ પણ હોઈ શકે છે. તેથી તમારે શંકા થાય તો વ્યવહારિક અને આધ્યાત્મિક બંને રીતે તેનું નિવારણ શોધવું જોઈએ.